જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું ફ્લાવર બટેકાનું શાક. તો આ શાકમાં આજે આપણે ડુંગળી લસણ નથી યુઝ કરવાના અને બહુ જ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે આ શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને લોકોને મારી રેસીપી ગમતી હોય ને હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં એક નંગ ફ્લાવર લીધું છે, જેને આપણે આવી રીતે ડંઠલ અલગ કરીને આપણે એના ફૂલ છૂટા પડીને એને કટ કરી લેવાનું છે. તો તમને જેવા પીસ કરવા હોય નાના મોટા તમે કરી શકો છો. હવે આ ફ્લાવરને આપણે પાણીમાં પલાળીને સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, એને પણ આવી રીતે ક્યુબ્સમાં કટ કરી લીધા છે. હવે આપણે બે લીલા મરચાંને આવી રીતે લાંબા લાંબા પીસીસમાં કટ કરી લઈશું અને આદુને પણ આપણે સેમ આવી રીતે લાંબા પીસમાં કટ કરી લેવાના છે. તો હવે આપણે એક પેન કે કઢાઈ લઈ લઈશું, એમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું એડ કરશું. થોડીક આપણે એમાં હિંગ એડ કરશું, થોડાક આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરશું અને આપણે જે આદુ મરચાંને કટ કરીને રાખ્યા હતા એ આદુ મરચાં આપણે એમાં એડ કરશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે 2 ચમચા જેટલું જ તેલનો યુઝ કર્યું છે. તો આટલા જ તેલમાં આપણે આ શાક બનાવીને રેડી કરવાના છીએ. તો આદુ મરચાં વ્યવસ્થિત સંતળાઈ જાય એટલે આપણે જે બટેકાને કટ કરીને રાખ્યા હતા એ બટેકા એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને એને મિક્સ કરી લેશું. તો બટેકાને ચડતા વાર લાગે એટલે પહેલાં આપણે બટેકાને એડ કરવાનું છે અને પછી આપણે ફ્લાવર એડ કરશું. તો બટેકાને આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે ચડવા માટે મૂકી દઈશું, એટલે ઉપરથી એક આવી રીતે પડ આવી જાય કે બટેકા વ્યવસ્થિત તમે જોઈ શકો છો ઉપરથી શેકાઈ ગયા છે. એટલે હવે આપણે એમાં ફ્લાવર એડ કરશું. તો ફ્લાવર એડ કર્યા પછી આપણે એને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ સુધી એને ચડવા દઈશું. તો હવે આપણે ફ્લાવર બટેકાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્લાવર બટેકા વ્યવસ્થિત ચડી ગયા છે. એટલે જે રીતે લગ્ન પ્રસંગમાં આપણે તળીને બનાવતા હોય, એટલે કે ફ્રાય કરીને ફ્લાવર બટેકાનું શાક બનતું હોય છે બહુ જ તેલમાં, તો તમે એવી રીતે જોઈ શકો છો એકદમ ઉપર આવી રીતે સરસ પડ આવી ગયું છે, જેવી રીતે આપણે તળીને એડ કર્યા હોય બિલકુલ એવી જ રીતે. હવે આપણે એમાં ટમેટા એડ કરશું. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે, એ આપણે એડ કરી લઈશું. 1થી 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી નાની ચમચી જેટલું આપણે એમાં હળદર પાવડર એડ કરશું, 1 ચમચી જેટલું આપણે એમાં કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. અને મીઠું અત્યારે જો તમારે ઓછું લાગતું હોય તો સેજ એડ કરી લેવાનું. મને થોડુંક ઓછું લાગ્યું હતું એટલે મેં પાછું ઉપરથી થોડુંક એડ કર્યું છે. આ બધાય મસાલાને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે. તો આ શાકમાં ગરમ મસાલો જરૂરથી એડ કરશો, એનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ સુધી એને ચડવા દેશું, એટલે કે ટમેટાં થોડાક સોફ્ટ થઈ જાય અને મસાલા પણ વ્યવસ્થિત ચડી જાય.
તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ અને ચટપટું આપણું આ ફ્લાવર બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર એડ કરીને ગાર્નિશ કરશું. તો આ શાક તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે બી સર્વ કરી શકો છો. ટિફિન માટે બેસ્ટ છે અને બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.